સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરના લીંબડી એસટી ડેપો દ્વારા નવો એક્સપ્રેસ રૂટ શરૂ કરવામાં આવ્યો છે. હવે લીંબડીથી અમદાવાદ અને ત્યાંથી વાયા માલવણ ભુજ સુધીની બસ સેવા મળતી રહેશે. જી હા, આ નવી બસ સેવાને લીંબડીના ધારાસભ્યએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ, એસટી ડેપો મેનેજર, કર્મચારી મંડળના પ્રમુખ અને અન્ય અધિકારીઓ તથા ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ધારાસભ્ય કિરીટસિંહ રાણાએ નવી બસમાં સ્વયં બેસીને આનંદ વ્યક્ત કર્યો હતો. નવો રૂટ સવારે સાડા સાત કલાકે લીંબડીથી અમદાવાદ અને સવારે દસ કલાકે અમદાવાદથી માલવણ વાયા ભુજ સુધી બસ સંચાલિત રહેશે. નવી બસ સેવા શરૂ થતા લીંબડી શહેર અને આસપાસના વિસ્તારોની જનતામાં આનંદની લાગણી જોવા મળી રહી છે.
માનનીય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબ, અમારા વિભાગીય નિયામક શ્રી તેમજ ગુજરાત રાજ્ય માર્ગ વાહન નિગમ દ્વારા લીંબડી ડેપોને નવીન બે બસો ફાળવેલ છે, જેનું આજ રોજ માનનીય ધારાસભ્યશ્રીના હાથે ઉદ્ઘાટન કરી આજથી લીંબડી ભુજ નવા રૂટનું સંચાલન શરૂ કરીએ છીએ. અને માનનીય ધારાસભ્યશ્રી અને વિભાગીય નિયામકશ્રીના અથાગ પરિશ્રમો દ્વારા હજુ લીંબડી ડેપો નવી બસો ફાળવવામાં આવશે અને લીંબડી ડેપોનું આવક અને સંચાલન વધે રીતે નવા રૂટ પણ શરૂ કરવામાં આવશે.